તો ગુજરાત માટે આગામી છત્રીસ કલાક ભારે. અરબી સમુદ્રમાં અપર એર સર્ક્યુલેશન સક્રિય થવું છે, વધુ મજબૂત થવું છે. સાયક્લોનિક સર્ક્યુલેશન આ મજબૂત બનતાની સાથે પશ્ચિમ દિશા તરફ હવે આગળ વધી રહ્યું છે. તો સિસ્ટમ વધુ મજબૂત બનતા અતિ ભારે વરસાદનું અનુમાન છે. ખાસ કરી ગીર સોમનાથ, જૂનાગઢ જિલ્લામાં અતિ ભારે વરસાદનું અનુમાન વ્યક્ત કરવામાં આવ્યું છે. આ સાથે પોરબંદર, અમરેલી જિલ્લામાં પણ અતિ ભારે વરસાદનું અનુમાન છે. તો સુરેન્દ્રનગર, મોરબી જિલ્લામાં પણ અતિ ભારે વરસાદનું અનુમાન. ભાવનગર, બનાસકાંઠા જિલ્લામાં પણ આગાહી. આ સાથે સાબરકાંઠા અને દક્ષિણ ગુજરાતના દરિયાઈ પટ્ટીમાં પણ વરસાદ પડવાની શક્યતા છે. સુરત, વલસાડ અને ડાંગની દરિયાઈ પટ્ટીમાં ભારે વરસાદનું અનુમાન છે. તો ગીર જંગલના વિસ્તારોમાં પણ અતિ ભારે વરસાદની આગાહી છે. આ સાથે કેશોદ, માળિયા અને વેરાવળમાં પણ ભારેથી અતિ ભારે વરસાદની શક્યતા. રાણાવાવ, કુતિયાણા, જૂનાગઢમાં પણ અતિ ભારે વરસાદનું અનુમાન વ્યક્ત કરવામાં આવ્યું છે. તો આગામી આ છત્રીસ કલાક કે જે સૌરાષ્ટ્ર અને ગુજરાતના મોટા ભાગના વિસ્તારો માટે ભારે વરસાદની આગાહી હવામાન વિભાગ તરફથી વ્યક્ત કરવામાં આવી છે. સાયક્લોનિક સર્ક્યુલેશન મજબૂત બની અને પશ્ચિમ દિશા તરફ આગળ વધી રહ્યું છે, જેને કારણે ચોમાસું વધુ મજબૂત બની રહ્યું છે અને આગામી આ છત્રીસ કલાક કે જે ખૂબ જ ભારે રહેવાના છે. ગુજરાતના અનેક એવા વિસ્તારો કે જ્યાં ભારેથી અતિ ભારે વરસાદ પડી શકે છે. સિસ્ટમ વધુ મજબૂત બનતા ભારે વરસાદનું અનુમાન હવામાન વિભાગ તરફથી વ્યક્ત કરવામાં આવ્યું છે. ખાસ કરીને ગીર સોમનાથ અને જૂનાગઢ આ બે જિલ્લા કે જ્યાં અતિ ભારે વરસાદનું અનુમાન હવામાન વિભાગ તરફથી કરવામાં આવી રહ્યું છે.